અરવલ્લીના બાયડમાં આવેલી સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ કચેરીમાં ફરજ દરમિયાન અધિકારીઓની ગેરહાજરીના દ્રશ્યો બી ઇન્ડિયાના રિયાલિટી ચેકમાં કેમેરામાં કેદ થયા. કચેરીમાં સવારે દસથી સાડા દસ સુધી હાજર થવાનો નિયમ હોવા છતાં કેટલાક અધિકારીઓ સમયસર હાજર રહેતા નથી, જેને કારણે અરજદારોને લાંબા સમય સુધી રાહ જોવી પડે છે અને ધક્કા ખાઈ રહ્યા છે. સ્થિતિ એવી છે કે કચેરીના તાળાબંધીના દ્રશ્યો કેમેરામાં સ્પષ્ટ દેખાઈ રહ્યા છે, જ્યારે જરૂરી કામગીરી માટે આવેલા નાગરિકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. અરજદારોનો આક્ષેપ છે કે આવા બેદરકાર બે અધિકારીઓ સામે અરવલ્લી જિલ્લા કલેક્ટરે તાત્કાલિક અને કડક પગલાં ભરવા જોઈએ, જેથી ભવિષ્યમાં આવી નિષ્કાળજી ન નિષ્કાળજીનું પુનરાવર્તન ન થાય.
બી ઇન્ડિયાના ખાસ અહેવાલમાં રિયાલિટી ચેક કરવામાં આવી રહી છે ત્યારે બાયડની city survey superintendent and additional મામલતદાર કચેરી, મુકામ બાયડ, જિલ્લો અરવલ્લીજીની જે કચેરી છે, જેમાં અધિકારીઓને દસથી સાડા દસ વાગે આવવાનો જે સમય હોય છે ત્યારે અધિકારીઓ ગાયબ જોવા મળી રહ્યા છે અને મસ્ત મોટા તાળાબંધીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અને આવા ગુલ્લીબાજ અધિકારીઓ સામે કડક પગલાં લેવામાં આવવા જોઈએ અને અરજદારો છે જે વારંવાર ધક્કા ખાઈ રહ્યા છે પણ અધિકારીઓ અરજદારનું સાંભળતા નથી. આવા બે જવાબદાર અધિકારીઓ સામે તાત્કાલિક ધોરણે કડકમાં કડક અરવલ્લી જિલ્લા કલેક્ટર દ્વારા પગલાં ભરવામાં આવે. અને ખાસ આપણે વાત કરીશું, એક અરજદાર છે આપણી સાથે જોડાઈ ગયા છે. કાકા, ક્યાંથી આવો છો અને કેટલા સમયથી ધક્કા ખાઓ છો
બાયડથી આવ્યો. એક અઠવાડિયાથી ધક્કા ખાઉં છું.
અને શું કામથી આવો છો?
હું પ્રોપર્ટી કાર્ડ લેવા માટે આવ્યો છું.
પ્રોપર્ટી કાર્ડ લેવા માટે. શું નામ છે આપનું?
રમેશભાઈ બાબા દરજી.
રમેશભાઈ, બરાબર. જે છે રમેશભાઈ બબાભાઈ દરજી છે, જે બાયડના જ વતની છે, જેઓ ઘણા સમયથી ઘણા દિવસોથી ધક્કા ખાઈ રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક આવા બે જવાબદાર અધિકારીઓના લીધે અરજદારો છે જે પરેશાન બન્યા છે અને આવા અધિકારીઓ સામે અરવલ્લી જિલ્લા કલેક્ટર દ્વારા પગલાં ભરવામાં આવે તેવી માંગ અરજદારો દ્વારા કરવામાં આવી રહ્યા છે. બી ઇન્ડિયા, સતીશ સોલંકી, બાયડ, અરવલ્લી.